ડભોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે માટીના ગણેશજીની પ્રતિમા બનાવવાની સ્પર્ધાનું આયોજન કરાયું. પીઓપીની પ્રતિમાઓને કારણે પ્રદૂષણ થતું હોય તેને રોકવા લોકોમાં જાગૃતિ આવે તે માટે બે વર્ષથી ડભોઈ ખાતે શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનના ભાર્ગવ શાહ સહિત યુવકોની ટીમ દ્વારા ધારાસભ્યના માર્ગદર્શનમાં શ્રી ગણેશજીની માટીની પ્રતિમા બનાવવા માટે સ્પર્ધા યોજાઈ છે. ડભોઈ સત્તરગામ પટેલવાડી ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ બે ગ્રુપમાં ભાગ લેનાર એકસો સાઠ સ્પર્ધકોએ સુંદર પ્રતિમાઓ બનાવી હતી. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ સહિત પાલિકા સદસ્યો અને શ્રીકૃષ્ણમ ફાઉન્ડેશનના યુવકો ઉપસ્થિત રહ્યા હતા. બંને ગ્રુપના તેર વિજેતાઓને ઇનામ વિતરણ કરાયું હતું. કારોબારી ચેરમેન દ્વારા બંને ગ્રુપના પ્રથમ વિજેતાને ચાંદીની પેન ગિફ્ટ અપાઈ હતી.
શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા આજરોજ ડભોઈ તાલુકા માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિની માટીની મૂર્તિ બનાવવાની પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રતિયોગિતાનું આ સફળતાપૂર્વક બીજું વર્ષ છે. ગયા વર્ષે બે હજાર ચોવીસમાં પણ શ્રી કૃષ્ણ ફાઉન્ડેશન દ્વારા એકસો ચાલીસ બાળકો માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ વર્ષે બાળકોનો ઉત્સાહ અનેરો જોવા મળ્યો અને આ વર્ષે પણ બાળકોએ એકસો સિત્તેર જેટલા બાળકોએ આ કોમ્પિટિશનમાં ભાગ લીધેલો છે અને ડભોઈ તાલુકાના અલગ અલગ ગામમાંથી બાળકો આવેલા છે અને આ કાર્યની અંદર શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનના બધા સભ્યોનો સારો એવો સહકાર મળેલ છે. શ્રી કૃષ્ણ ફાઉન્ડેશન દ્વારા અવારનવાર આવી પ્રવૃત્તિ કરવામાં આવતી રહેતી હોય છે અને શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનના આ પ્રોગ્રામની અંદર ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા અને બિરેનભાઈ શાહ, નગરપાલિકા પ્રમુખ, એમનો પણ સારો એવો એમને સાથ સહકાર મળેલ છે. આપ પણ આવી પ્રવૃત્તિમાં જોડાઓ અને નગર માટે કંઈક એવું સારું કરતા રહો, એ જ અમારી એક અપીલ છે.